આહાહા, મારા દીકરાનું મારે શું કરવું?
બાપા, શું ઉપાધિ બેઠા હો?
હા, આપણો ધંધો બંધ થઈ ગયો એટલે ઉપાધિમાં છો.
એ બાપા, એમાં ઉપાધિ ન કરવાની હોય. આપણો ધંધો બંધ થઈ ગયો, થોડાક દી બંધ રખાય.
તારો બાપ ધંધો બંધ ન રહે. ગ્રાહકે એમ કીધું છે કે માલ નહીં પકડો તો આગલા પૈસા નહીં મળે.
બાપા, માલ દેવાની આટલી બધી ઉપાધિ ન કરાય, આપને આવી જાય હુમલો. અને આમ જો, આ તમારા દીકરા પાસે આવી ગયો છે, હું બધા ઘરેમાં માલ પોગાડી દઉં, તમે તાર ઉપાધિ ન કરતા.
વાહ બેટા વાહ.
તો પછી
આહાહાહા. મારા દીકરા મારા આ ગામના કેવા છે? પૈસા હતા ને ત્યારે આખું ગામ મારા ઘીરે આવતું, એ bhuradada bhuradada કરતા હતા. અને અત્યારે પૈસા ખૂટી રહ્યા, મારા દીકરા કોઈ ડેલીમાં ગરવા માંગતા નથી. પણ દીકરા મર્યો, તમને આ ભૂરા દાદાની ખબર નથી કે આ bhuradada કેવા છે. આકાશ પાતાળ એક કરી અને પૈસા પેદા કરશે. હજી આ જૂના ધંધા બંધ નથી કરી દીધા. તારે તમ તારે નિરાંત છે, તું આરામ કર.
હા, હવે ઉપાધિ નહીં. અને નોકરી કરવી ને તો આવા ગામડામાં જ નોકરી કરાય અને સિટીમાં ક્યાંય નોકરી ન કરાય. ત્યાં પોલીસ વાળા બધા ઝાઝા હોય ને એટલે સાહેબના માન ન હોય, અને અહીંયા ગામડામાં એક સાહેબ હોય અને એ માન ખરેખર ના હોય. કાલ ઓલા ભીખાભાઈ કે મારા છોકરાને વર વિવાહ હે, જમી જઈ ગયો સાહેબ. કાલ અહીંયા જમી આવ્યો. આજ ઓલા મુનાભાઈએ કીધું હે કે સાહેબ જમી જઈ ગયો મારા ઘરે. એટલે આજ રહ્યું ને, આજ મુનાભાઈ ઘરે પરબારું કરી આવું, ઉપાધિ જ નહીં કાંઈ.
બેટા પૈસા જો તો ઉઘરાણી કરતો આવજે.
હા, એ હો હો બાપા.
લાય હવે હાલો તો મુનાભાઈ ઘરે, તૈયાર થઈ ગયું જમવાનું.
શું કરે?
કાંઈ નહીં, જોતો તો.
જોવાન દીકરો તાર બાપાનું હે, આમ વેતી નો થતો.
ઘાસ કે પછી હાલો કાતરા આયા, કાતરા લઈ લો કાતરા. મંગુડી,
એ કાતરા નથી લેવા, ઓલો ત્રણ દીધા માલ નથી પગાડ્યો, નક્કી મારે માલ બીજે બંધાવવો પડશે.
એ મંગુડી તું દેકારો ઓછો કરીને ઈ જ માલ છે જો આર્યો.
હે
મંગુડી મારા બાપાએ કીધું પૈસા
એ કાલ તાર બાપા સમજી લઈશું.
હા તે વાંધો ના. હાલો કાતરા લઈ લો કાતરા,
આ ગામના માણસો બહુ સારા છે. નિરાંતે જમી લીધું, હવે પોલીસ સ્ટેશને જઈ અને નિરાંતે આરામ કરું. સાહેબનો ફોન. હા સાહેબ. અરે સાહેબ, આ અરે તમે બંધ થાઓ યાર, આ ગામમાં દારૂ જેવું નામ નથી સાહેબ. અરે સાહેબ, મારી બદલી કરવી હોય ને તો બીજે કરાવી નાખો. ના, હવે નથી પીવાનું થતું, ગરમ જ થઈ જાય ને સાહેબ. પણ આ ગામમાં કોઈ સાહેબ દારૂનો ધંધો નથી કરતા ને તમે ઉપરથી ફોન કર્યા કર કર્યા કર, તારી બદલી કરી નાખું, તારી બદલી કરી નાખું. આ ગામમાં બધા ભગત માણસ છે. હા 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 સાહેબ, હા હા તો કાંઈ વાંધો નહીં. હા કાંઈ વાંધો નહીં સાહેબ, હું જોઈ લઉં હો. એ હા, સારું સારું. મારું બેટું મારું, આ ગામમાં કોણ હોય આવું દારૂનો ધંધો કરે? લાય હવે પોલીસ સ્ટેશને નથી જવું, લાય ગામમાં આટો મારવા દે.
કાતરા લઈ લો કાતરા. સતુરભાઈ
મારો દીકરો કાતરા વેચતો લાગે છે.
મજા બે હાથ પડ્યા તો આયો નહીં, અંદર ને અંદર ભૂતો હોય છે. લાય રૂબ રૂબ દી આવું. મારો દીકરો આ બગડ્યો કયો પઠાવી ગયો.
ઓય,
કા સાહેબ?
શું વેચો ભગત?
સાહેબ કાતરા હે તો
અલ્યા હા, કાતરા એમ છે હો ભગત.
હે
ક્યાંથી? તમારા ઘરની વાડી છે ને?
ઘરની વાડી હો સાહેબ, ઘરની વાડી.
હા હા, સો રૂપિયાના કરી દો.
હે
હા, મીઠા હે.
વાહ વાહ સાહેબ, પણ તમે લીશો સીમા?
સમજો, એ તો હું લઈ લઈશ એકાદા ગીસામાં, તમારા માપ પ્રમાણે કાઢો ને તમ તાર.
હે
હે ભગત, તમારા ગામમાં કોઈ દારૂ ધંધો નથી કરતું?
એ ના ના સાહેબ, અમારે જે દારૂ ધંધો કરે ને અમે બધા આખું ગામ એકદમ ભેગું થયું અને બધાએ હામ ખાધા.
એમ મારે ઉપરથી બહુ ફોન આવે.
તો
હા, તમારા ગામમાં જદુનો મુકાણો એ કે એ ગામમાં દારૂ ધંધો, એ ગામમાં દારૂ ધંધો.
તમારા સાહેબ ખોટા હશે સાહેબ.
કાંઈ વાંધો નહીં, એ વાત જવા દો, નહીં તો અમે આઈ આ કરવી.
એમ કહો સાહેબ, તમે હારા હારા વીણ લ્યો તમ તાર, તમને આમ જો મોજ આવે ને એવા લઈ લ્યો.
હા, એવા લઈ લો.
આ એમ.
વાહ ભાઈ વાહ, તમારા ગામમાં પ્રતિબંધ છે હે? મારા બેટાને મેં કીધું દારૂડિયા જડે કા નહીં. કેટલા બોલી જા.
સાહેબ મારો નથી, મારો નથી.
હે, એ તો પકડાય ને એટલે દીકરા બધા એમ કે મારો નથી. એમ નહીં, આ ગઈઢો આવો થયો અને આવું આ જુવાન છોકરાને પાતા તને શરમ હે?
એ બાબા, બાબા,
હે, હા, પોલીસ સ્ટેશન આગળ આગળ. હા હા, મારા દીકરા મારે આમ તો આમું છું મારા જ્ઞાના મારા ના આલામ જીતો.